ભાઈના લગ્ન પછી પહેલીવાર જ્યારે સરલા પોતાના માયકે પહોંચી, ત્યારે આખું ઘરમાં વાતાવરણ બદલાયેલું લાગ્યું. સરલાએ ઉત્સાહથી ઘરમાં પ્રવેશ કર્યો અને સૌથી પહેલાં તે પોતાની નવી આવેલી ભાભી દિવ્યાને મળી. તેણે દિવ્યાને ગળે લગાવી અને તેને પ્રેમથી કહ્યું, હેલો ભાભી, કેમ છો? સારી છું દીદી, દિવ્યાએ ચહેરા પર ઝીણી સ્મિત લાવીને કહ્યું. અરે, સરલા બેગ પોતાના હાથમાં લીધો અને ધીમેથી બોલી, તમે સફરમાં થાકી ગયા હશો. પહેલાં આવો અને થોડો અહીં આરામ કરો. હું તમારા માટે ચા અને નાસ્તો બનાવી લાવું છું. આ જોઈને સરલાએ થોડું વિચિત્ર લાગ્યું. લગ્નને હજુ 2 જ મહિના થયા હતા. તે દિવ્યાને ચમકતો ચહેરો નિશ્ચિત લાગતો હતો. સરલા પોતાની માતાને મળી અને માતાને પ્રેમથી ગળે લગાવીને કહ્યું, અરે, આટલી મોટી બેગ લાવવાની શી જરૂર હતી તારે? મેં તને કહ્યું હતું કે અહીં હવે સાડીઓની કોઈ કમી નથી. માં, સાડીઓ તો મળી જશે, પણ બ્લાઉઝ ક્યાંથી લાવું? એક તો દુબળી પાતળી ભાભી અને એક હું બુલડોઝર જેવી, સરલાએ હસતા હસતા કહ્યું. માતાએ કહ્યું, ફક્ત કાળું અને એક સફેદ બ્લાઉઝ લાવી હોત તો પણ ચાલી ગયું હોત. અરે, એમ ક્યાં ચાલે? બાથરૂમમાં સાબુ ટુવાલ મૂક્યા દિવ્યાએ વ્યંગ કર્યા. સરલાએ હાથ મું ધોઈને થોડો આરામ કર્યો. ત્યાં સુધી દિવ્યાએ નાસ્તો તૈયાર કરી દીધો હતો. સરલાએ વારંવાર લાગતું હતું કે દિવ્યા કઈને કંઈક કરે છે, તે માત્ર ઔપચારિક છે, તેનું અપણાપણું નથી. ત્યાં જ સરલાએ કંઈ યાદ આવ્યું. તેણે કહ્યું, જુઓ ભાભી, મેં તમારા માટે એક શું લાવ્યું છે. સરલાએ એક સુંદર પર્સ દિવ્યાને આપ્યું. દિવ્યાએ ઉપર છલ્લી નજરે જોયું અને તેમની સાસુ તરફ આગળ કરી દીધું. આ જોઈને સરલા આશ્ચર્યથી બોલી, કેમ ભાભી, તમને પસંદ નથી આવ્યું? દિવ્યાએ હડસેલાઈને જવાબ આપ્યો, પસંદ તો ખૂબ છે દીદી, પણ. પણ શું ભાભી? આ તો મેં તમારા માટે લાવ્યું છે, પોતાની પાસે રાખ. દિવ્યા અસમંજસમાં પર્સ લઈને ઊભી રહી. સાસુ ચૂપચાપ બંનેને જોઈ રહ્યા હતા. શું વાત છે? શું વાત છે માં? ભાભી આટલા સંકોચીને કેમ રહે છે? સરલાએ તેમને પૂછ્યું. અરે, હવે નખરા કરતી હશે કે ઊંચકીને રાખું, પણ ખબર નહીં કેવી રીતે ભણેલી ગણેલી છે. બીજાનું મન રાખવું ઝાંખું નથી આવડતું એને, માતાએ તીખા સ્વરમાં તેને કહ્યું. સરલાનો અપનાપણો જોઈને દિવ્યાના મનમાં કંઈક પીળવા લાગ્યું હતું. તેણે ભાભી આંખો સરલાથી છુપાઈ ન શકી. સરલાએ બધા માટે કંઈક ને કંઈક ભેટ લાવી હતી. નાની બહેન તેમની ઉર્મિલા માટે સલવાર સૂટ અને તેમના ઉમેશભાઈ માટે તેમના નાના ભાઈ દિવાકર માટે શર્ટ અને કપડાં લાવ્યા હતા. તેણે બધી ભેટો બહાર કાઢીને ટેબલ પર મૂકી દીધી. બધા પોતપોતાની ભેટ લઈને ખુશ થયા હતા. દિવ્યા ચૂપચાપ બેસીને બધું જોઈ રહી હતી. ભાભી, તમે કાશ્મીર ફરવા ગયા હતા, અમારા માટે કંઈ ન લાવ્યા?
સરલાએ હસતા હસતા દિવ્યાને ચીડાવી. દિવ્યાએ ઝીણી સ્મિત સાથે જમીન તાકી. તે શું જવાબ આપે ત્યાં દિવાકર બોલ્યો, દીદી, ભાભીને જ ભેટો લાવી હતી તે બધું તો મા પાસે છે. હવે મા જ તમને બતાવશે. દિવાકર, તું બહુ બોલવા લાગ્યો છે. માતાએ તરત તેને ઝડપ્યો. એમાં ઝડપવાનું શું છે મા? દિવાકરે તો સાચું કહે છે ને? ઉમેશે દિવાકરની વાત સમર્થન કર્યું હતું. હવે તું પણ બહુ પક્ષ લેવા લાગ્યો છે. માતાના અવાજમાં કડવાશ દેખાઈ રહી હતી. ઉમેશે ગુસ્સાની સાથે કહ્યું, સરલા, તું જ કહે, આમાં પક્ષ લેવાની વાત ક્યાંથી આવે છે? મેં તો નાની વાત સીધા શબ્દોમાં કહી દીધી હતી. ખબર નહીં માને શું થઈ ગયું છે? લગ્ન થયાથી હું તંગ આવી ગયો છું. જરા પણ બોલું તો મા કહે છે કે હું દિવ્યાનો પક્ષ લઈ રહ્યો છું. વાતાવરણ ગરમ થાય તે પહેલાં દિવ્યા ઊભા થઈને પોતાના રૂમમાં ચાલી ગઈ હતી. સાસુ બહુ તે પહેલાં તેણે ચૂંદડીની આંખો લૂછી લીધી હતી. મનમાં વિચારવા લાગી કે હજુ આ ગૃહસ્થ જીવનમાં શરૂ થયું છે અને હવે જ આ હાલ છે તો આગળ તેમનું શું થશે? સરલાએ જેમ ભાઈ બહેન માટે ભેટો લાવ્યા હતા તેમ દિવ્યાને પણ બધા માટે ભેટો લાવ્યા હતા. પોતાના એકના એક ભાઈ મનીષ માટે ટી-શર્ટ, મમ્મી માટે શાલ અને પપ્પા માટે સુંદર સિગરેટ કેસ. યાદ છે જેની વખતે પપ્પાએ ચૂપચાપ તેના પર્સમાં પૈસા મૂકી દીધા હતા, કેમ કે તેમની લાડકી ફરવા જઈ રહી હતી અને તે ના આપે એવું બને નહીં. કાશ્મીરથી તેઓ ઉમેશ સાથે કેટલા ખુશ થઈને પાછા ફર્યા હતા. એક એક સામાન બતાવ્યા હતા. સાસુ માટે કાશ્મીરી સિલ્ક સાડી, સસરા માટે ગરમ કોટ, ઉર્મિલા માટે કાશ્મીરી કુર્તો, દિવાકર માટે એક સારી ઘડિયાળ અને સરલા માટે ગરમ શાલ. ઉમેશે દિવ્યા માટે સાચા મોતીની માળા ખરીદી હતી અને એક કાશ્મીરી કુર્તો, જે પહેરીને તેણે ફોટો પડાવ્યો હતો. પણ સાસુએ બધા સમાજ જોયો અને પછી એક એક વસ્તુ ઉઠાવી પોતાની અલમારીમાં મૂકી દીધી હતી. ત્યાં જ સાસુની નજર દિવ્યાના ગળે પડેલા મોતીના માળા પર પડી. નાની નણંદ ઉર્મિલાને કહ્યું, ભાભી, આ માળા પણ તમે ત્યાંથી લીધી હતી? બહુ સુંદર છે, જરા બતાવો. દિવ્યાએ માળા ગળામાંથી કાઢીને ઉર્મિલાને આપી. ઉર્મિલાએ તે પહેરી અને સાસુ બોલી, ઉર્મિલા, આ તો તારા પર વધુ જામે છે. ચાલ ઉતારી રાખ, ક્યાંક આવવા જવા પહેરજે. રોજ પહેરવાની આની ચમક ખરાબ થઈ જશે. આ જોઈને ઉમેશ અને દિવ્યા આશ્ચર્યમાં પડી ગયા હતા. ઉમેશે પ્રેમથી દિવ્યાને આ પહેલી ભેટ પણ આપી હતી અને ઉર્મિલા તેનું સાસુને તે આમ છીનવી લીધી. દિવ્યા કરતાં ઉમેશને આનું બધું દુઃખ લાગ્યું હતું. ઉમેશે કંઈ બોલવા માંગતો હતો પણ દિવ્યાએ આંખોમાં ઈશારો કરીને તેને રોક્યો અને તેને બોલવાની ના પાડી.
બે દિવસ પછી દિવ્યાનો ભાઈ મનીષ તેને લેવા આવ્યો હતો. આવતા જ તેણે પૂછ્યું, દીદી, યાત્રા કેવી રહી? મારા માટે તમે શું લાવ્યા છો? હમણાં બતાવું કહીને દિવ્યા સાસુ પાસે ગઈ અને બોલી, માજી, મનીષ અને મમ્મી પપ્પા માટે મેં જે ભેટો લાવી હતી તે આપી દો. મારે મારા ભાઈને ત્યાં બતાવવી છે. તું પણ કેવી વાતો કરે છે વહુ, શું તારા મમ્મી પપ્પા તારી લાવેલી ભેટો સ્વીકારશે? અને તેમને કહેવાની શું જરૂર છે? આગળ જતાં ઉર્મિલાના લગ્ન પણ કરવા છે, તે માટે પણ જરૂર પડશે. ઘર જોઈને ચાલવું હવે શીખ, સાસુએ કહ્યું. આ સાંભળીને દિવ્યાનું મન નિરાશ થઈ ગયું હતું. હવે મનીષને શું જવાબ આપે? તે કોઈક રીતે તેને હસતા ને હસતા મનીષને પાછી આવી અને તે બોલી, તારા જીજાજી આવે પછી બતાવીશ. અલમારીની ચાવી તેમની પાસે સાથે રહી ગઈ છે. ઉમેશ તે બધું સમજી ગયો હતો. તે વખતે તો વાત સંભળાઈ ગઈ હતી, પણ ઉમેશ ઘરે આવ્યા પછી દિવ્યાને તે એકલામાં બધું કહી દીધું. સાસુ પાસેની મિત્રતા કરીને ઉમેશે માત્ર મનીષનું ટી-શર્ટ જ લાવી શક્યા, પણ તેની માટે કેટલું સાંભળવું પડ્યું હતું. આ બધું માયકામાંથી મળેલી બધી સાડીઓ અને તેમની બધી ભેટો સાસુએ પોતાની અલમારીમાં રાખી દીધી હતી. દિવ્યાએ હવે પૂરો વિશ્વાસ હતો કે તે ફરી ક્યારેય આ ભેટો જોઈ નહીં શકે. લગ્નના પછી દિવ્યાના સાસુને જે સાડીઓ આપી હતી તે આ બધી સાડીઓ સાસના રાખી લીધી હતી. હવે સાસુ જ્યાં જાય ત્યાં દિવ્યાની સાડી પહેરીને જાય છે. ઉર્મિલાએ પોતાની જૂની ઘડિયાળ છોડીને દિવ્યાને નવી ઘડિયાળ પહેરવાની શરૂ કરી દીધી હતી. આ બધું જોઈને દિવ્યા મનોમન દુઃખી થતી હતી, પણ તે ચૂપ રહેતી. ઉમેશ સમજતો હતો, પણ મા અને બહેનો શું બોલે? શું થઈ રહ્યું છે ભાભી? સરલાનો જવાબ સાંભળીને દિવ્યા વર્તમાનમાં પાછી આવી ગઈ. કંઈ નહીં દીદી, આવો બેસો, દિવ્યાએ કહ્યું. ભાભી, તારો રૂમ તારી જેમ ઉદાસ લાગે છે, જરાય રોનક નથી. જો અહીં સાઈડ લેમ્પ રાખ, ત્યાં ફૂલોનો ગુલદસ્તો અને અહીં મોરની પીંછડીઓ લટકાવ, બહુ સુંદર લાગશે. બોલ, તારું સામાન ક્યાં છે? હું તારા રૂમ બેઠી લઉં છું. સરલાએ રૂમનું નિરીક્ષણ કરતાં કહ્યું. તમે બતાવ્યું દીદી, હું પછી બધું ગોઠવી લઈશ. હમણાં તો સાંજના ખાવાની તૈયારી કરો. દિવ્યાએ ઊભા થયાને કહ્યું, સાંજનું ખાવાનું આપણે બધા બહાર ખાઈશું. મેં માને કહી દીધું છે, મા પોતાને જ બાબુજીનું ખાવાનું બનાવી લેશે. સરલાએ કહ્યું. નાના દીદી, નાના દીદી, આ તો ખોટું થશે. માજી પોતાને ખાવાનું બનાવશે, હું બનાવી દઉં છું. દિવ્યાએ કહ્યું. ના ભાભી, કંઈ ખોટું નથી થવાનું. આજે બાબુજીનું મન ફક્ત ખીચડી ખાવાનું છે. જ્યારે ખાવું હશે ત્યારે મા ગરમા ગરમ બનાવી લેશે. તું નથી જાણતી ભાભી, હું કેટલી મુશ્કેલીઓથી 2 દિવસ આવી છું. હું તારી સાથે વાતો કરવા માંગુ છું અને તું મારાથી દૂર ભાગે છે. સાચું બોલ, શું વાત છે? તારું મોઢું કેમ ઉતરી રહ્યું છે? હું આવી ત્યારથી કંઈ ગડબડ લાગે છે. ઉમેશ પણ ઉદાસ લાગે છે. આખરે વાત શું છે? કંઈ નહીં દીદી, તમને ગેરસમજ થઈ ગઈ છે. બધું ઠીક છે. દિવ્યાએ નજર ચોરીની ઉદાસ અજાવ કહ્યું.
મારી સાથે જૂઠું ન બોલો ભાભી, તમારું ઉતરેલું મોઢું બધું કહી રહ્યું છે. બોલ, ભાઈ કાશ્મીરથી તમે શું લાવ્યું હતું? દિવ્યા ફરી સંકોચનમાં પડી ગઈ. સરલાને શું જવાબ આપે? જે કંઈ બોલે તો ગાલશે કે શું સાસુ બદનામી કરું છું? તેણે ફરી જૂઠું બોલવાનો પ્રયાસ કર્યો. લાગ્યું શું બસ ફરી આવ્યા. હું નથી માનતી એવું થાય. ચાલ, તારું આલ્બમ બતાવ, સરલાએ કહ્યું. દિવ્યાએ આલ્બમ સરલાને આપ્યું. ફોટા જોતા જોતા સરલા એકદમ ચોંકી ગઈ. એક ફોટામાં ઉમેશ પોતાના હાથે દિવ્યાને એક સુંદર મોતીની માળા તેમને પહેરાવી રહ્યો હતો. જો ભાભી, તારી ચોરી પકડાઈ ગઈ ને? આ જ માળા લાવી હતી તે ભાઈએ. હવે દિવ્યા માટે જૂઠું બોલવું મુશ્કેલ હતું. તેણે ધીમે ધીમે પોતા મનની બધી ગાંઠો સરલા સામે ખોલી દીધી. સરલાએ ગંભીરતાથી ચૂપચાપ બધું સાંભળી રહી હતી. પછી દિવ્યાની પીઠ થપથપાવતા બોલી, ચિંતા ન કર ભાભી, હું ઠીક થઈ જશે. હવે તૈયાર થા, બહાર આપણે જવાનું છે. ઉમેશભાઈ પણ આવતા હશે. તે જલ્દીથી તૈયાર થવા માટે ચાલી ગઈ. પણ દિવ્યાએ મનમાં ડર લાગતું હતું. તે વિચારવા લાગી કે સરલાએ બધું કહીને તેણે ખરું કર્યું કે ખોટું. બધાને આગ લાગી ગયું હતું, પણ તેનું મન લાગ્યું નહીં. બધા ખુશીથી બોલતા હતા, પણ દિવ્યા બધાની વચ્ચે ઓછા જ એકલી રહી. પાછા ફર્યા પછી તેમને આખી રાત અજીબ મૂંઝવણમાં પસાર થઈ ગઈ હતી. બીજા દિવસે સવારે નાસ્તા પછી સરલાએ કહ્યું, ભાભી, આજે તમારી ઓફિસ રજા છે. ચાલો મેટીની શો જોવા જઈએ. ઉર્વશી સિનેમા સારી ફિલ્મ આવી ગઈ છે. દિવ્યા પણ ફિલ્મ જોવા માટે તૈયાર થવા લાગી હતી. ત્યાં જ નાની નણંદ ઉર્મિલા આવીને કહ્યું, ભાભી, માએ કહ્યું છે કે તમે આ માળા પહેરી જજો. મને માળા સાથે તેણે દિવ્યાની ઘડિયાળ પણ ડ્રેસિંગ ટેબલ પર મૂકી દીધી હતી. આ બધું જોઈને દિવ્યા આશ્ચર્યમાં થયું હતું. ઉમેશ પણ કંઈ સમજાતું ન હતું. આ ચમત્કાર, આ એક ચમત્કાર કેવી રીતે થયો? બધી ફિલ્મ જોવા ગયા પણ ઉર્મિલા સાસુ અને સસરા ઘરે જ રહ્યા હતા. ત્યારે દિવ્યા અને ઉમેશે ફિલ્મ જોઈને પાછા આવ્યા અને પોતાના રૂમમાં ગયા તો તેમની પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. આ રૂમમાં તો તેમનો જ હતો. બધું બદલાયેલું લાગતું હતું. દિવ્યાએ જોયું સરલા પાછળ ઊભી હસતી હતી. દિવ્યા સમજી ગઈ હતી કે આ બધું સરલા દીદીનું કારણે થયું છે. તેમણે સાંજની ટ્રેનની સરલાએ પાછું જવાનું હતું. બધી તૈયારીઓ થઈ ગઈ હતી. દિવ્યા સરલા માટે ચા અને નાસ્તો લઈને સાસુના રૂમમાં જઈ રહી હતી. રૂમની બહાર પહોંચતા જ તેણે સાંભળ્યું, સરલા સાસુને કહેતી હતી, માં, તમે આજે દિવ્યા ભાભી સાથે જે વર્તન કરશો એ જ વર્તન કાલે તમારે સાથે કરશે તો તમને ખરાબ લાગશે, પણ ત્યારે તમને ખોટું પણ કહેવાય કોઈ અધિકાર નહીં હોય, કેમ કે ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હશે.
હજુ પણ દિવ્યા નવી વહુ છે. તમે તેની સાથે જેવું વર્તન કરશો તે તેવું કોમળ અને મન આજીવન તમારા માટે નિંદાઈ જશે. તેના મન પણ પાછા પાડવી દેશે. સારી ખરાબ એ તમને હાથમાં છે. મા ભાભીને પોતાનું મનાવવા માટે તેવું કંઈ છીનવશો નહીં, બલકે તેને આપો. અને ઉર્મિલા, તું પણ ભાભીને કોઈ વસ્તુ તારી અમાનતમાં નહીં રાખે. વાતે વાતે ટોણા મારીને તને ભાઈને પણ ગુમાવવા માંગો છો. જેટલી ગાંઠો બાંધો છો એક એક કરીને ખોલી દો. યાદ રાખજો, આગળ ફરી ગાંઠ ન બંધાય. આ બધું સાંભળીને દિવ્યા ચાની ટ્રે હાથમાંથી લઈને દરવાજે ઊભી રહી. સાસુ વહવા લાગી. એ અંદર આવી અને બોલી, દીદી, તમારા જેવી નણંદ બધાને મળે. ચાની ટ્રે ટેબલ પર મૂકીને દિવ્યાએ સરલાના પગ છૂવા લાગી અને બોલ્યો, પણ સરલાએ તેને ગળે લગાવી દીધી હતી અને સાસુને કઠોર વર્તનથી ઘરની શાંતિ ખોરવાઈ ગઈ હતી. પણ સરલાએ પોતાની માતા અને પોતાની બહેનને એવી શીખ આપી કે ઘરની ખોવાયેલી શાંતિ ફરી પાછી મળી ગઈ હતી. મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.